રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. ગોપાલભાઈ મેવાડા, હેઠ,
ગોપાલભાઈ, ગામ? ગામ ભેટ, તાલુકો?
મૂડી, સુરેન્દ્રનગર.
તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે આ કયા એડા વાયા છે?
ભીષ્મ નવસો નવ્વાણું.
ભીષ્મા કંપનીના ભીષ્મા નવસો નવ્વાણું.
નવ્વાણું.
અને તમે ક્યાંથી લાયા હતા?
અમે લાયા હતા રાત્રા નાલે ગોપાલભાઈના એગરેથી, કુમકુમ એગરો.
ગોપાલભાઈના એગરેથી. કુમકુમ એગરો.
હા,
રાતનું નાળું એટલે હવે શું?
એ રાત્રે નાલું એનું નથી.
બરોબર. આ કેટલા તમે વાયેલા છે?
નવ વીઘાના.
નવ વીઘાના.
હા
તો તમે બાજુમાં બીજા એડા હોત વાયા છે ને?
હા, બાકીના અવની અગિયાર.
અવની અગિયાર. તો એ એડા કેવા ને આ એડામાં તમને કેવાક લાગ્યા?
ના, એડા હારા છે.
આ એડા હારા.
એક હાઈટ નાની રહે પણ લુંગુ મોટી.
હાઈટ નાની પણ લૂમું મોટી, અને ઓલામાં
હા, એમાં હાઈટ થઈ જાય હે.
હાઈટ બહુ મોટી થઈ જાય.
હા, મોટી થઈ જાય, ફાલ ઓછો રહે.
બરોબર.
આમાં ચાર દાર નણી ગયા.
આમાં એકેય દાણ લણ્યા તમે? ચાર દાણ લણ્યા.
હા,
તો આમાં વીઘે ઉત્પાદન કેવું આવે?
ઉત્પાદન મારા અંદાજે પ્રમાણે ત્રીસથી પાંત્રીસ મણનું ગણાય.
ત્રીસથી પાંત્રીસ મણનું.
હા
આવા નાના હે છતાંય.
હા, છતાંય
બરોબર. આમાં લૂમું ઘણી થાય ને?
લૂમું જાજી થાય, હાઈટ ઓછી રહે પણ લૂમ વધુ થાય, આમાં ફાલ વધુ લે.
લૂમ વધારે થાય. હા, તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
અરે સન હારા મારું હે, પોર બધું હાથ વાવું મારે,
બરોબર. આખામાં આવું નવું
આખામાં આવું ને આવું આવું અગિયાર ને ભૂલી જવું.
અગિયારને ભૂલી જવું છે.
હા
આવડા નવસો નવ્વાણું વાવા ભીષ્મા કંપનીના.
હા
આમાં લણવાની મજા આવે ને નાના રે એટલે.
હા,
આમાં રોગ જીવાત?
ના, એક દાન દવા મારી, એક જ દાન દવા મારી.
ખાલી એક જ વાર દવા છાંટી. તો આ બીજા ખેડૂત મિત્રોનું વાવવા હોય તો ઉપાધિ નહીં ને કાંઈ?
ના, ઉપાધિ નહીં વવાય.
બરોબર. કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.